મુવી એ માણસના મસ્તિષ્ક પર સારી અને સચોટ અસર કરે છે, જેનાથી પોતે પોતાનું કામ અને ભવિષ્ય નક્કી કરતો હોય છે. આ ઉમદા હેતુથી આજરોજ મધ્ય ગુજરાતની સુપ્રસિદ્ધ સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટ ખાતે ટ્રેની ફાયરમેનો માટે ફાયર બ્રિગેડ પર બનાવેલ મૂવીનું ખાસ આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનનો મુખ્ય હેતુ ટ્રેની ફાયરમેનોનો જુસ્સો વધે અને તે કઈ ફિલ્ડમાં આગળ વધી રહ્યા છે તેની સચોટ જાણકારી મળી શકે તેવા પ્રયાસથી આજે મૂવીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના સંચાલક ધ્રુવ પટેલ, આચાર્ય તેમજ મેનેજમેન્ટ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. હાલ મધ્ય ગુજરાતની સુપ્રસિદ્ધ સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટ વર્ષે વેલ ટ્રેન્ડ અને સબળ ફાયર બ્રિગેડના જવાનો તૈયાર કરે છે, જેથી યુવાનો પગભર થઈ દેશ પ્રેમ માટે તૈયાર થઈ દેશની સેવામાં પણ લાગે છે.
આજરોજ સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટ ખાતે ફાયર બ્રિગેડમાં તે જે મૂવી રિલીઝ થયેલી છે અગ્નિ, તેનું આયોજન કરવામાં આવ્યું હતું, જે માટે ટ્રેનિંગ ફાયરમેનો જે અમારા ત્યાં અભ્યાસ કરે છે એમનો ઉત્સાહ વધે, એ કઈ ફિલ્ડમાં આગળ વધી રહ્યા છે તેનું સારું એમને નોલેજ મળી શકે તેવા પ્રયાસથી અમે આજે આ મૂવીનું આયોજન કર્યું છે. ખૂબ જ સરસ મૂવી બનેલી છે. પહેલી વાર આવી રીતે ફાયર ફિલ્ડ ઉપર પહેલી વાર આ મૂવી બની છે અને ઘણા બધા ફાયરમેનોને, ઘણા બધા ટ્રેનિંગ ફાયરમેનોને આ જોઈને એમનો ઉત્સાહ વધી શકે છે.
આ મૂવી બહાર પ્રસિદ્ધ થવાની?
આ મૂવી અત્યારે એમેઝોન પ્રાઇમ ઉપર છે, તેવી અમે આગ્રહ રાખીએ છીએ કે આ મૂવી થિયેટરમાં રિલીઝ થાય, જેના કારણે બહારના લોકોને બી ખબર પડે કે અગ્નિશમન દળ કઈ રીતે કામ કરી રહ્યું છે.
આપનો પરિચય?
મારું નામ જાવેદ સૈયદ છે. હું સેન્ટ્રલ ફાયર સેફ્ટી ઇન્સ્ટિટ્યૂટ ખાતે એઝ અ પ્રિન્સિપલ કામ કરું છું.
ઓકે.
એ અગ્નિ જે મૂવી બની છે એ અમારા ઇન્સ્ટિટ્યૂટમાં બતાવવામાં આવી છે. એ ફાયર બ્રિગેડ ઉપર બની છે અને એક ફાયર ફાઇટર શું કરે છે અને એક ફાયર ફાઇટરનું કામ શું હોય છે એ મૂવીમાં બતાવવામાં આવ્યું છે. એનાથી અમને બહુ મોટિવેટ થયા છે, બહુ ઉત્સાહ મળ્યું છે એનાથી, એક ફાયર ફાઇટર શું કરી શકે છે. અને જો જે આને મૂવીમાં એવો બતાવવામાં આવ્યું છે કે જે ફાયર ફાઇટરને જે સન્માન મળવું જોઈએ એ સન્માન નહીં મળતું, એ સન્માન મળવા પાત્ર હોય છે પણ એ સન્માન નહીં મળતું.
આ સન્માન નહીં મળતું એટલે તમે ફિલ્મ પ્રસિદ્ધ કરી છે?
હા.
આ સન્માન નહીં મળતું એના માટે?
હા, સન્માન નહીં મળતું અને જે એક ફાયર ફાઇટર શું કરે છે, ગમે તે બાઢ આવે, ગમે ત્યાં આગ લાગે, ગમે તે કોઈ માલ જાનમાલની હાનિ હોય, સૌથી પહેલાં ફાયર ફાઇટરનું યાદ કરવામાં આવે છે.
આપ.